હા, મારી વજાપુરની ટાઈગર વિહત, હા, ટાઈગર વિહત, હા, ટાઈગર વિહત, હા.
એ ભગવાન પ્રભુ, અને આ દારો તો ઉગી ગયો લે. લે, આ દારો તો ઉગી ગયો. લે, આ છોકરો ઉઠ્યો નહીં. અને મને પંખો પેલા બંધ કરવા દે. લે છોકરા, ઓ છોકરા, બેટી જાગ્યો કે નહીં?
હા
અરે આ જો દારો ઉગી ગયો. હા, હું કહું બે છોકરા, એક તો હું ખાસા દાડે તો નાહ્યો નહીં, અને આ લુગડો એવો મેલો થયો હે ને, ત્યાં તો વહુના ક્યાં હારો લુગડો ધોવો અને બેટા મારા હાથર પાણી મેલ.
હા હમ એટલે તું પોની મેળવ બાબા કને કહું?
અરે બેટા તને
અલે એક તો આ રહેવા દઉં આ ઘરમાં, એ કે હારું અને કે કાલું એમ નહીં. અને પોની મેળવવાનું કહું જા જો પણ એક વસ્તુ કહું ડોહા, પોની મેલીને જાતો નહીં, પાછો આવીને એક ઘેર આવજે તોય જતો નહીં.
હા,
જા નાવાનું કરતા જાતે મેલો.
અરે બાહો,
આ રહ્યું બાજુ મેલો, ઉનામ પેલું પોની જગ ને બધું ભરેલું છે, કાર્બન બધું જાતે મેલો અને જાતે નવજાવ.
અરે આ છોકરા તારા હવારો મય તું કાલે પેલા રૂપસિંહ મેલવા આયા હતા બધા કે બે બાપા હું તમારી સેવા કરે.
હા અને સેવા હોય તે કોઈ ઘરમાં ઊંઘાડવાની ને એવું બધું હોય. પોની બોની મેલવાની સેવા કરી કીધું એવું એવું મેં એમને કીધું હું પોની બધું મેલી એમને નવરાય.
અલ્યા પણ તું બાપની સેવા કરે તો મેવા મળશે બેટા તને.
અરે કશું જોતું નહીં, તું જાન જાતે જઈને નાજે. દારૂ બગાડું ઉભ્યો.
હા, ખરેખર આ જો નહીં સુધરા રહ્યો, ખરેખર નહીં સુધરા. લેવાના આખા ગામના બધાએ કહી ગયા અને સુધરવાનું, અને આ મારો બેટો સુધરતો નહીં.
એ તારે જા પોની મેલ મારા માટે મૂકજે બાપા, જા નાવું મારે જા.
અને મારા નાવન પાછું તને મેં લેવાનું.
પોની મેલો પેલા હું નહીં પછી તમે નાજો.
હા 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 બેટા, તું દાતન બાતન કરી દે.
લો
હા, એમ ને હું મેલું હેડ ને.
હવાર હવારમાં દારૂ બગાડો ઊભું થઈ જાય ડોહલું ના જોયું હોય તો. અરે તું દાદા કર્યું નહીં, મેં પોની મેલ. અને હું હું ભર્યું એના માટે લાવ્યું, એના માટે પોની મેલું. કોઈ દાડ મારા બૈરાને તું મેં એમ નહીં કીધું તું મારા માટે પોની મેલ, હું જાતે કરું છું. અને હે મેં પોની મેલ હજુ તારે કા બૂટ મેલ હવાર હવારમાં પોની તો નહીં મેલું. પણ હજુ દાંતન કર્યું નહીં, એના નામનું ચાલુ થઈ ગયું. અને આ તો ગમરો લખાઈને બેહવા દીધો હોય ને કે ચાલનો એમનો ગોગરો દબાઈ દીધો હોય. અને દાંતન કર્યું વેની મેલ વેની મેલ વેની મેલ મોટું. આહા લે હવારમાં હવારમાં કેટલી ગરમી લાગે, સૂરજ લાગે મારા ઉપર રગવાયો થયો હો. જો ને બાલે ગરમ લાય થઈ જાય, અમને તાપમાં તપી તપીને દોરા ધપ થઈ જાય ને તો ડોહાની ઉંમરમાં આનંદ લાગી જાય અમને, ગયરા દોરા ધપ બાલ થઈ જાય. એટલે દાંતા નાખવું લોખંડનો લઠ્ઠો હ, અરે તવા તો જ નહીં.
કાલ તો બ્રશ લઈ આવું, આવું દાંતન બાતન કોણ કરે? લાઈન હું દૂધ ગાલું ડાયરેક્ટ ચાલે ભાઈ. મોટા તો એ દોત નહીં હરી જતા ને બરે હરી જતો, એટલો ખર્ચો હતો. આહા. શું લે પડી લ્યો, હજુ પાછા પાછા તાવ ના ઉભી રે. તારે પીવું? તારા માટે દૂધ ગરમ કરી લાવ. ઉભી રે, બે મિનિટ બે ખાલી. લાય મોરસ તો હજી ઉભી રે હો. ભલે હું તું જો હમણાં ખાલી કેસર વાળું દૂધ ગરમ કરું તારા માટે. બે મિનિટ બે. ઓલે તપેલી ભૂલી ગયો, તપેલી તો હજી ઓલે ઊનું લાગે. લે પેલા કેસર પર થોડું નાખી દઈને પી લેતો. મસ્ત ઊનું કરતું હો. હાલ થોડું મારા માટે મેલ, હું આવ્યો બહાર. એ હા.
જો તો એવું સમજ્યો તો આ રૂપસિંહને અને ઠપકો આલી ગયા તારે સુધરે હે, પણ ખરેખર પેલા કૂતરાની પૂંછડી જેવો છોકરો હ. આ ગમે એવું સીધી કરો ને, આ કૂતરું નહીં, ગમે એવું કૂતરાની પૂંછડી સીધો સીધી કરો એ પાછી ઓકી થઈ જાય એવો છોકરો હોય ને મારો એવો છે. એટલે આ ઓકો ઓકો જ રહેવાનું છે. ના જોર મને પાણી મેળવા દે ને. આમાં હારું યાર, પહેલાથી છોકરાને કશું કીધું નહીં અને મારા ઓકોમાં આવ્યું છે. જો પાણી બાપને મેં લેવાનું હોય, હા મારો બેટો એમ કહે કે બાપા તમે મેલ લો, વાંધો નહીં બેટા, તું તાર હું શું તો લહેર કર. અરે ભગવાન, અમારા દારા તો જોર ખરેખર મા બાપનું નામ લઈને દારૂ આમ ઉગાડીએ તો કેવું સારું રે લ્યા. અને આ છોકરો તો લે, હું તો રાતે એવું વિચાર્યું હતું કે મારો છોકરો સુધરી ગયો, પેલા ઠપકો આલીને જ્યાં તે તે હું સુધરા, આ તો પાછું કાચિંડા પઠેમ રંગ બદલ્યો ને તો કશો વાંધો નહીં. હેડો ને ભાઈ, આમાં શું કરીએ તને? આમાં આટલી અમે પહેલાથી કશું કીધું નહીં અને આ મારા વગોમાં આવ્યું.
પોણી થઈ જાય ને એટલે છોકરાને કહું હા નહીં નાખ લે, અને હું એ નહીં નાખું ને મારા જાતે જ લુગડા જવા પડશે. આમાં શિખર બાયરી તો ઉઠે કે ના ઉઠે, ચા તો આમાં હું જાતે જ મેળવો પડશે. અમારે એમને ગોલું લાવી આલ્યું હતે, જાતે જ મારે કોક બનાવીને ચા બા પીવું. રહે ને જવા દે ને ઘરમાં થોડી વાત.
અરે છોકરા, ઓય સોમભાઈ, સોમભાઈ,
કોણ આવ્યો? અરે આવો આવો બાપા, મજા?
બોલો બોલો. મજા મજા.
બેહો બેહો.
બેહું નહીં મારે.
હા,
તમે તબેલા આવ્યા હતા, શેમાં આવ્યા હતા?
ઓ કાલ હજે આવ્યો તો થોડું કોમ હતું તમારું, બે કોમ હતો પણ હાલ બેહો તો કરે, વાંધો નહીં, બેહો. તમે મોટા કહેવાય ખાટલામાં બેહો, હું લેતો બરાબર હોય. એક કોમ હતું તમારું અને તમારું જ કોમ હતું, તમારા લાયક એમ, તમારા પેલા એના માટે, તમારા હારા માટે.
બોલો બોલો.
તમારો તબેલો વેચવાનો હતો.
કોને કહ્યું પણ?
કહ્યું ને એટલે કાલમાં એ નીકળું હતું, એક ભાઈ ફોનમાં વાતો કરતો હતો કે તબેલો વેચવાનો, પેલી પાર્ટી કે વાંધો નહીં આપણે લઈ લઈએ. હું કહું હમણાં પૂછવું પડે યાર, મારે તબેલો એમને તમે વેચવા કાઢ્યો, તમે કહો હમણાં નવો નવો નહીં બનાવ્યો તમે?
પણ તબેલામાં ખર્ચો કેટલો કર્યો? ચાર ભેંસો લાવ્યો, પત્રો લગાવ્યો.
હા એ હા
હા, કહ્યું કોને આવું તબેલાનું તમને?
હા. અરે આ તો નામ ના દેવાય પણ વાત કરું.
ના ના, નોમ દેવો જ મને, નોમ દો હું.
તમે કોનું કારણ એવું હતું, તમે કે આવું હવે મને એવું હતું ખબર કે તમે વેચવાના તો મને કહો તો મારા જોડે પાર્ટી હું બોલાય તમને લવડાવું.
ના ના, મારા તબેલો વેચવાને મને નોમ આલો પેલા.
હા પણ પેલો આ મોહન બાપા ને પેલા પેલા બાજુ રહ્યા મોહન બાપા, હોવ એને વાત કરતા ફોનમાં કે તબેલો વેચવાનો હતો હું ઈ ને.
મોહણીયો. હા હા, મારે તબેલો તબેલો વેચવું નહીં, ધોકો લઈને જ જાઉં છું, બીજી કોઈ વાત જ નહીં.
હા પણ મારતા બારતા નહીં, ફોનથી સમજાવજો બાપા.
ના ચાલે ને, એ થોડું ચાલતું હોય છે. તબેલાનો ખર્ચો કેટલો કર્યો મેં?
એવું હાર તે એને ઘેરે જ કહો તો કાલ હો હાર ભાઈ પાછો આલી દેજો, ધોકો ના ભાગે જોજો.
હા, તો હું જઉં છું જ, ધોકો લેતો જઉં છું.
લાગે મોહનનું પોડું તો નાખ્યું લાગે. અરે હું એ જઉં અને અરે દેવાનું ચાલુ કર, હું એ બે પોતાની આલી આવું. પણ જોઈ પેલા લાગ જોઈને હું દઈ એરાય તમને દે, પછી હું દઉં ને કારે પકડી દઉં તો નોમ આવે. નાખે તો લપક લપક લે તો પેલી હરી લે બાપા. એટલે આમ તો મજા આવી લાઈ જવું ધી મારે.
એ છોકરા, ઓ છોકરા, અરે બેટા પોણી થઈ ગયું. એ છોકરા, અરે પાવ તો નહીં ગયો બેટા ગોમમાં? અરે પાવ ઉઠ્યો વારે તો નહીં ગયો.
કોઈ બાપા આયા હતા? હારું હારું, કોઈ લેવા જેવો હશે, વાંધો નહીં. હારું હારું હો બેટા, વાંધો નહીં, હું પેલી બેહન જોતો આવું હો. એ હા.
આજકાલના ટોગા ભાગીને હું મોહણીયાનો હાથ સોરું નહીં. આ તબેલા વેચવાની વાત કરે, હાથ સોરું નહીં એના હાજુ. આવો જ તબેલા ને બબેલા વેચવાની વાત કરે.
બાપા મળી ગયો, ઓ બાપા મળી ગયો. આ ચિયો સલ્યા.
તબેલા વેચવા, તબેલા વેચવા, તબેલા વેચવા,
લે મગન્યા, તું સા તારા? ઓ બાપા મરી ગયો, ચિયો આ બીજો પાહો. ઓ બાપા મરી ગયો.
તબેલા વેચવા, તબેલા વેચવા, તબેલા વેચવા.
યા મગન્યા, મારા દિયોર મને ઓગુના વગર. અલ્યા બાપા મરી ગયો. આ! અલ્યા અલ્યા, મારા દિયોર ચિયો છે. અલ્યા મગન્યા, તું શું લ્યા?
હમ
આ મને ઓગુના વગર મારા દિયોર.
તબેલો મારો વેચવા ચમ કાઢ્યો
અલ્યા મેં નહીં મેં કે તારો તબેલો જોયો નહીં મેં તારો.
તો ચમ જોયો નતો?
ના
તો મને કહેતો હતો ને ભાઈ, સોમલો સોમલાનો છોકરો કહેતો હતો મને.
મારા દિયોર, મને મારો આટકો હજસ કરી નાખ્યો. હા,
હજાર શું હજુ તો
અલ્યા મેં ઓગુના વગર પણ તું મને હુકમ મારું છું.
તબેલાની વાત ચમ ગઈ? એનો ખર્ચો કેટલો કર્યો તબેલાનો? પત્રો, ચાર ભેંસો, એ બધો ખર્ચો જોજો.
તમારો તબેલો જોયો નહીં મેં. આ મારા દિયોર કોક ચાલ હોય એવું લાગે છે.
શાની ચાલ?
આ મને ઓગુના વગર તમે મારો હો.
ચાલ તો હશે તો બાર તો પારો કહ્યું તો હશે ને.
આ પેલા આ પેલા રૂખીને મારા દિયોર મારે તો ને એટલે કોક ચાલ હશે.
હમ કોઈ જેવો તેવો નહીં, તબેલાનો માલિક છે. વગર તબેલો વેચવાની વાત ચમ કરી?
તબેલાનું હું જાણતો જ નહીં યાર તમારા,
ચમ ના જાણે એ વાત મળે જ નહીં.
પણ હું જાણતો નહીં ને.
મને વાય વાય વાત મળી, મને સોમલાન છોકરાએ કહ્યું.
કને કીધું તમને? હેડો સોમલા ઘેર લે હેડો.
હેરા શું કહું જતો
નાયો હવે નહીં, થોડું બેહું. લે છોકરા,
હા
અરે બાબુ તું વારવા બેસજો.
તો તમે વારો.
અલ્યા પણ થોડું ઘણું પેલી બાયરીન કે તો વારે નહીં.
અરે એના તો કોમ ના કરાવે બાપા, હું એને કોમ કરાવવા લાવ્યો હું? એ તો ખાલી ઘરમાં જ રહે શોકેસ પટેલ એ પહેરે એને ત્યાં તો મહિને અગરબત્તી કરું, પૂજા કરું, બાકી એના જોડે કોમ ના કરાવું હું.
અલ્યા બહુ તારા બધું ના કરાય બેટા.
તે લ્યો કરો, લ્યો.
અલ્યા થોડું શીખવાડી ને.
કશું શીખવાનું નહીં, તમે તમારું કામ કરો ને, તમને બે વારે બૈરામ ને બૈરામ.
આ બધું બેહવા દેતા.
બેટા પણ સારું વારું છું હો.
હા ને તાન હા ને બાપા બહેરું લાવે પછી બધું કામ આવરી જાય, ના વળતું હોય ને એ.
હા તો હું ઊંઘું થોડી વાર.
રૂપસી હલે બાપુ આવો. બાપા હું થાય એટલે પગ દબાવું થોડી વાર.
હા
ઊંઘો ને લો હવે.
કેમ લે?
અરે તમે ઊંઘો નહીં યાર. ઉભા હું તેલ લઈ આવું અને તેલ લગાવી નાખ્યું, મસ્ત માલિશ કરી નાખું તમારે.
મારો બેટો આજ તો આવો રંગ બદલ્યો ને હો. કોક થનારું છે સો ટકા, કારણ કે એમની મારો રંગ બદલે નહીં. કો કોને જોયું? હા, રૂપસિંહ આવે છે એટલે.
લ્યો બાપા, ઓલે તેલ હેડો ફટાફટ ઊંઘો હેડો. કરો બાપા કરો.
હા
મને તેલ નહીં મજા આવે, એમને એમ પગ દબાવ.
બેટા, હું કહું તને, તને કોઈ મગજની બીમારી બીમારી છે?
હા હા મગ પછી મગજની બીમારી પેલા પગ લોબા કરો નકમ દબાઈ દે ગોગરી.
અરે પણ તું ઘરેકમાં રંગ બદલી નાખું એટલે કહું છું તને. તું સેવાય કરું છું, બાપન કાઢી મેલું છું પાહો.
જમાના પ્રમાણે રહેવું પડે વધારે.
અરે આવો જમાનો હોય યાર.
મારે પંખો ચાલુ કરું નકર ગરમી લાગે. જો મારી વસ્તુ વાપરો, જમાના પ્રમાણે રહેવું પડે, જેવો રંગ એવો સંગ, બરાબર? વધારે બોલવાની ઊંઘી લો ખાલી ચૂપચાપ. અને કોઈ આપણા ઘેર કોઈ ઘરો માણસ એવું આવી વાત કરે ને કોઈ મારા વિશે ઘર વિશે સારું બોલવાનું, બરાબર? ઊંધું બોલે ને ડોહા ઘર આપો ખબર દે. હેડો
જો મારો બેટો કે ઘરાપો ખવડાય. હા હા, રૂપસિંહ આ બેટા.
શું
આયા આયા જો.
છોકરા હું કરું ભાઈ?
અરે હા બાબા પગ દબાવો તો બાપાના.
હા હા હા, સેવા તો કરવી.
આવો આવો રૂપસિંહ.
આવો.
હા
હા
આ તો બાપા જો બાપા
હા હા બેટા, કેવું કે
બસ જો મસ્ત બાપાની સેવા કરજો ને.
શાંતિ છે ને? હા ભાઈ, સેવા કરવાની. જો આ રીતે સેવા કરો ને તો અમોને ગમે અને તમોને ગમે.
હા હમ હા ના હવે તો હું ભગવાનનો માણસ થઈ ગયો.
અને તારા બાપાને છે ને જેટલી સેવા કરું એટલે એને સારું લાગે. અત્યારે ગઈપણમાં સાચવવા પડે ભાઈ. જો
હા આ તો બાપા
સેવા તો મારો બેટો
અત્યાર સુધી અમે તમને સાચવ્યા છે, બરાબર?
હવે
અને સેવા ચાલુ રાખજે, શું કીધું?
સારું સારું.
રૂપસિંહ,
હા, અને તમને કીધેલું જ છે, મારે ઘેર આવી જવાનું ગમે તે થાય તો.
મારો બેટો સેવા તો જબરી કરો હો.
હા ને, હા ભાઈ, આ ના કરે તમ તાર હું બેઠો છું, તમારે
હા
ના ના હવે તમારે કહેવાની જરૂર નહીં પડે.
સીધા મારા ઘેર. હા એમ,
હું હાથ દબાવું, પગ દબાવું, ગોગરોય દબાવું, પણ માપનો. જો તાર વાત થોડો વધારે પડી જાય તો વધારે દબાઈ જાય, બાકી ના દબાવ.
પણ માથું દબાવવાનું હોય, ઘોઘરો દબાવવાનો હોય લ્યા.
એટલે એમને અવાજ નતો ન્યા કરતો. પેલું થોડા દાડા ફૂફડા રે ને તે ગોગરું હુકાઈ ગયું.
ના, જો ઘોઘરો કોઈ દાડ ના દબાવતો, માથું દબાય.
એવું હોય
હા, ઘોઘરો તો કોણ દબાવો?
હવે
રી હોય એ દબાવો.
એવું હોય હા હું એટલે એમને અવાજ નતો ન્યા કરતો, હું કોઈ દબાઈ દઉં થોડો.
આપણે ચો રી, આપણે સેવા કરવાની છે.
રૂપસિંહ, વેલા મોડા કોકરો હમું તો હુક જ જવાનો હો.
હા, બાયડીએ જ નહીં શીખવાડ્યું ઘોઘરો દબાવવાનું આને.
શી ખબર હવે?
હે, ચો જઈ જો કીધું બાપાની સેવા કરજો, નકર બેને કાઢે તે દાડ કીધું છે ને.
હે એ બસ એને બેહવા દે ને, એના હું ઘરમાં
ના ના, હવે ચાર લેવાય અને ના મોકલશો, ડોહાને શાંતિથી ઊંઘવા દો. તમે જાઓ, હું જો મારા ગલ્લે જઉં છું ભાઈ, તે હું આવું બરાબર.
મેં ડોબા એક. હા સારું, નકર ચાર બારનું તો કોમ બંધ રાખ્યું તો ડોબું તો એક ને એક ભાઈને કહીને આવ્યો વેચી મારે.
હમણાં અહીંથી નીકળું. શું કીધું? આ તે વેચીમાં તારાય ના થતું હોય તો પણ હમણાં જોડે કોમ ના કરાય.
ના ના, હવે તો હું એમના પગ દબાવું.
લે હું જઉં. શું કીધું?
સારું બા,
આવું હું વળતો પાછો આવું.
સારું બા.
હા હા,
હો હા.
હા, ડોહલી હતી મોટી પગ દબાવવા વાળી થઈ ગઈ. હું નાખી
મને ખબર છે લે તું રંગ બદલે.
મને પાટી મેલે ફોટા મૂકી દે કે રંગ બદલે વાળી.
તું શાંતિ રાખ જો.
અને કેવું હમણાં ક્યાંક ગોગરો તો ભાઈ એવું બધું બોલવાનું નહીં. કોઈ બહારનો વ્યક્તિ આવે વ્યવસ્થિત બોલવાનું અને મારા વિશે સારું સારું બોલવાનું. ઊંધા રીતે બોલું તો બોલા જો પાછું તૈયાર અને પહેલે એવું દે બોલા તો ડોક્ટર ટોકાય નહીં લે. હું કરકું
હું ખરેખર આ મારો બેટો જબરો રંગ બદલે છે હો. અને હમણાં સાચું બધું કહી દઉં પણ અરે એવો ખંચેર છે ને આ બધા. અને ખરેખર માં કંટાળી ગયો આ છોકરા તો. અરે જે રમણા પહેલાથી ને લાડ પ્યારમાં ઉછેર્યો ને એટલે મારે
હા તું ચાલુ.
હારું હારું છોકરા ઊંઘું બધું.
હા, ના ના, જો પેન પાણી મેલો. હેલો, મારું બેન ના તો પાણી લેતો લેતો.
અરે આ બૈરાનું મારે મેલવાનું છે કોની?
હાલે ખાતા નહીં બાબા તમે એક કહો એટલું કામ તો કરવું પડે. જાઓ પાણી મેલો હેલો ફટાફટ, જાઓ. અરે પાણી મેલો હેલો ફટાફટ. તો હું પેલી કહી દઉં તો હજી એક તો આયા આખો તારો ફોન નહીં પાલે ગયો હતી. વહેલી લુગડો કાઢી તૈયાર રે અને બાબા પાણી મેલો લઈને આય ફટાફટ. અલી પેલો નવો હોય પેલા હું ગાલી મેલે બધો. અલી બીજો પેલા વાંધો નહીં, તને જે ગમે એ પહેર, પણ પહેરી અને વ્યવસ્થિત પહેરજે ને તૈયાર થઈ જાય ફટાફટ. પાણી મેલે બાબા, હું નો ઊંઘું તો આવું નહીં. હાલ. હા હા, એવી ઊંઘ આવી ને બે ત્રણ દાડા યાર રાતે ઊંઘ નહીં આવતી. પડી એવું જબર હું છે.
આ સોમલાનું આ સોમલાનું છોકરો ઊંઘે જ છે.
મને કીધું
હા, મને આને જ કીધી એમ.
મને કીધું તું મને કીધું તું
અને કોણ બાબા? હા હા બાબા બેહો, બોલો કેમ આવું પડ્યું?
છોકરો જોયો તે તાર મારા ઘેર આવ્યો, બરાબર?
હા હા હા
હું તમારા ઘેર આવ્યો, તે મને કહ્યું તબેલા વિશેનું, હું પકડી લાવ્યો.
હા, પેલા બેહવાના મને ઉભા રહ્યો.
મારા બેહું નહીં, તબેલા વિશેની વાત કરો.
હા,
ઓનો હતો કોણ કે વાળો?
મેં તો જોયો નહીં એમનો તબેલો.
અરે તમે તે દાડી યાર ઉભા ઉભા વાત નતા કરતા?
યાર મેં તો જોયો જ નહીં યાર.
અરે જોયો નહીં તે દાડી પાર્ટીની વાત નતા કરતા?
આ જોયા વગર યાર તમે મને કહો.
ના ચાલે ને, આ ના પાડે પેલો ના પાડે તો આ વાત આવી જોઈ.
મને માર ખવડાયો
મારે તો મન જબર મારે
તાન જબ્બર માર્યો,
અમે બે લડી મરીએ હા ભાઈ.
એવું થયું. હા, તાન મારી ભૂલ થઈ ગઈ.
બગાડી માર્યો. હા,
અરે નહીં હોય હાલ તમે તો હેડો. અરે ધોકો જ મારો હોય ને. અરે ધોકો કેમ ચોરી કરી તમે મારો?
મારો હતો કો.
લે અમને બાપા આને કઈ વ્યવહાર જાઓ. હાલ અરે હું કરતો મને યાર અમને કોઈ ખબર નહીં પડતી. બેહો, હું કહું વાત તમારે. બેહો. તબેલાની વાત હતી ને, તબેલામાં એવું હતું ને કે
તબેલાની જ વાત. તબેલામાં એટલો બધો ખર્ચો કર્યો ને, ચાર ભેંસો લાવ્યો, પત્રો નવો નાખ્યો, નજારો જોવો તો બાકી લાગે એટલે લોકોને લાગે છે કે આ તબેલો વેચી મારી, એવા અમુક માણસો પહેરી ગયા.
હા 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 એવું એવું પણ આપણે એવું નહીં કરવું.
હમ હમ
તો મને આ તબેલા તમને આ બાબા આ ખોટું વેકવાનું વેકવાનું મારી વાત બીજી હતી મજમાં.
બોલો બોલો.
એવું હતું કે તમારો તબેલો ખરો ને એ જો તમારે આવું વેકાય નહીં, તમારે તબેલાની રખવાલી થાય ને આવું બધું.
હા હમ હમ
મારા તો એક વસ્તુ મારા બાપાને તો આગળ નોકરી મિલે કેવું રહે?
આમ તો સારું રે, બરાબર સારું તો રે, પણ પછી નો આવું કરે તો અને મને મૂકીને વેચી મારે તો
હા, પણ મારા બાપા આ થોડું એવું કરતા હોય, હું નહીં બેઠો યાર.
કદાચ કરી નાખે તો આ તો કહેવાય નહીં.
એવું ના કરે, હું બેઠો હું ને.
જવાબદારી કોણ? હા તો બરાબર.
જો પણ એક વસ્તુ, મારા બાપા નોકરી કરી રાખો ને તો રાખો, પગાર મને આલી દેવો પડે.
એ શું બાપ કમાય અને છોકરો વાપરે?
સાહેબ અને તાર છોકરો કમાયેલું બાપ થોડો ખાય?
ના ના ભાઈ, આ ના બના. બાપની સેવા કરો,
બાપ જ કમાઈને છોકરાને ખવડાવે. આ જમવાની નો ચાલે.
બાપનું નામ ગવાય એવું રાખવું પડે. તો
અને એ તો ગવાયેલું તો તમારે નોકરી રાખો નહીં રાખો મને કયો.
રાખી લો, મારે શું.
બરાબર, પગાર મને આલી દેજો અને એમને કહેવાનું કે આટલો પગાર બરાબર, હું કાલથી મોકલી દઉં.
હમ આવી જજો વારમાં ચાર ભેંસો દોવાની મોકલી દેજો,
હવે તો દૂધ ને બૂધ બધું એ રાત ભરી આવે તમારે ને ઘાસે આમ કઈ અમને નાખવાનું.
બરાબર.
મારા બાપુ બહુ મહેનતી છે.
કશો વાંધો નહીં. હા તો પછી ચલો તા.
હા તે જાઓ. હો એ હા.
હા ચલો.
અને મને તો ખબર ના પડી યાર, અરે બાગવાનું લઈને આવતા હું આતા કેવા ફોલ આયા બેઠી ગઈ શાંતિ વાતચીત કરીને જતા રહ્યા. પણ હારું રે ને પેલા મોહને કે મારે બરાબર મજા આવી ગઈ. બદલો અને બદલો કેવાય એના છોકરા તો એ કરે એ એ કશું હાથમાં તાકાત નથી દેવા વર્ગતા મને. તું આજે બાપાને પર હોય બરાબર. મને તો કહેવાય બાકી બે ચાર તો હું યાર લે આવ્યો અને આવું દેવું જ પડે એટલે મારા નોમ ના લે. અને પેલા રૂપસી બાપા એમ ના કરતો. આ હા હું તો ભગવાનનો માણસ. હવે એના બાપાની સેવા કરીને જીવન જીવી આવી બધી વાતો કરીને કેવા જલસા કરું. એ ન્યારી તું તો શું કરવું ઘરમાં? એ અરે તું ફોન લઈને લે ના ના બહાર હે જવું નહીં યાર, જા ઉપર ચાલ. પેલું પેલા બાપા પાણી ઠંડુ થઈ ગયું હે. હાલ રોડ રોયા જેવું ના કરી નાટક કરી બે જાય બરાબર. સારું.
ના આપીને ફોન લઈને બેસી છે એટલે પવન.
છોકરા, ઓ છોકરા, અરે આ બેટા પાણી થઈ ગયું,
હા વાહ, બાપા, હું ઊંઘવા જતા નહીં, ફોન થઈ ગયું.
પેલું પાણી થઈ ગયું, આમ નાહવાનું હોય તો નહીં નાખો તો હાલો.
એ તો મોકલું ના પણ બેસી એક વાત કહું ને એની એની હા એક થોડું ને એનું કામ હું બે હું તમારે થોડો પગ પગ દબાવું ને વાત કરું તમારે.
હા બોલ.
અમે એવું હોય ને બાબા કે એક તમારા વખતના ડોહા મારો થોડા ભાઈ બંધ છે, હાલ બંધ, હાલ તમે ઓળખતા આયા પેલા મગન બાપા નહીં
કોણ? હા મગન. અરે ઓળખું નહીં ને તો.
ઓળખો ને તો?
ઓહો, અમે ભેગા બનતા રહ્યા પેલા.
હા, તમે કોઈ દાડ ચોપડી તો પકડી લઈને ઊભા ભણ્યા હોય મોટું.
અરે હું પેલા હું તો રણજ ભરે તો બીજા તો રમવાના પાસ થઈ ગયા હતા. આપણો ડોસા મમ્મી એ થઈ ગયો પછી.
હા હા, વાપરો મારી વાત. તે એમને થોડું ને પગનું થોડું આમ એવું થયું હોય ને તો કોમ નહીં થતું. તે આ તો વળી તમારે એક મદદ કરવી હોય તો એમના તબેલા થોડા દાડા કોમ કર્યો તમે. જો આપણે કોકનું સારું કરવાનું કોઈ દાડે ના ના પડે બાપા. એટલે તમે જાઓ તો સારું, એ બિચારા કોક દાડો આપણા કોમમાં આવે ને તો તમે જાઓ તો સારું.
અરે બાબા આમાં છેક પાઉ એ મોકલે મને
અને ભાઈ બંધી દખે તમે એટલું ના કરી શકો.
કેટલા દાડા.
હવે એને જો સુધી સારું ના થાય તો એટલા દાડા
એટલે એ તો બે મહિને આવે તો મારું શું થાય કન?
હવે તમારે ખાવા પીવાનું ખાટલું બધું એમના,
અને એમ નહીં ખાવાનું બાવાનું તું આલી જાય.
અને એ તો એમના ઘેરી ટિફિન ને બધું આવતું જાય, ખાલી એમના વાગ્યું, એમના ઘરના થોડું કોઈ વાગ્યું હોય.
હારું હેડ ન જઈ જાય, હેડ ના અમે
જઈ આય નહીં, હાલ જ જવું પડે. અમે જઈ આય એટલે હું તા અત્યારે જાઉં ને તો જો અત્યારે ઘડિયાળ નહીં, અત્યારે જો દારો જોઈને કહી દો ને સો હારા થોડા તો થયા, બરાબર.
અત્યાર ના અત્યાર. હમ
તો અત્યારે તમે જાઓ તો અત્યારે પેલું ટિફિન બને તો હંગાત ખાવાનું એ તમારું આવી જાય.
હારું હેડ ન જાય હેડ.
હું મેં લેવું કે તમે પોકી જાઓ?
ના ના, એ તો ફોરમ તો મેં જોયું એમનો તબેલો.
હા, ફોરમમાં ના તો આપે તો તબેલો હોય ને તબેલા જેવું
હા એ ફોરમ ના પાછળ રહ્યો ને તબેલો, એ રહ્યો એમનો હ.
એવું લેકરો હેડો ફટાફટ.
એ જોયો મેં.
અને કોઈ જરૂર પડે તો એમ તો હું આવતો રહ્યો, ઓટો મારતો રહ્યો.
હારું હેડ ને જવા દે ને, જો રે ઘેર ખાવાનો ઠેકોનો નહીં પડતો તો જવું તો થોડું ખાવાનું મળે. વાંધો નહીં, હેડ ને થોડી ચાર પૂરો કરે, બીજું શું તાને. હારું હેડો.
જા જા ડોલી, તને મદદ કરવા નહીં મોકલતો, મારો ખીચો ગરમ થાય ને એના માટે મોકલું. તું જવું તો પેલો મને મહિને પાંચ હજાર પગાર આલે ને તોય સારું. અમે ડોબું તો વેચી મારવાનું, મારા ઘરની આવક તો થાય. તું મજૂરી કર ને હું ઘેર બેઠો ખાય. જવા દે ને કર્યું મન તો ઊંઘવા દે. એ બાપા, એ પાણી મેળવી લઈ જાય ફટાફટ હવે.
ફોન બોન ભર જાઉં અને પછી આ બેહન કોક નાખું. આ જે શિખર પેલા એમને તો પગે વાગ્યું છે એટલે શું કરે તને? સેવા તો કરવી જ પડશે. નહીં નાખ્યા આવું હેડો. મારે જે ફોનનો બોન પર ઉપર હશે. શું કરે બે હજાર નંબર?
અરે આ સોમભાઈ જેવું છે કોક. અલે સોમભાઈ, અલે સોમભાઈ, અલે ઓય શું કરો છો આ તો?
અરે આ તો રૂપસિંહ આયા લ્યા. ઓહો, અલે આવો રૂપસિંહ.
હા, આવો. અને ઓય શું કરો આ ઉકેડામ?
હવે આપણે પેલો મગન નહીં, એ ભાઈને પેલું પગે કોક વાગ્યું છે તે મારા થોડા દાડા માટે મેલ્યો છે તબેલો હાચવવા.
ઓવા ઓવા, હા, એટલે મગને કીધું.
ઓહો, છોકરા એટલે મગને છોકરાને કહ્યું હશે તે છોકરાએ મને કે બાપા થોડા દાડા જાઉં કે.
હા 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 હા, ના ના, હેલ્પ કરવી સારી, આપણે મદદ તો કરવી પડે એકાબીજાને, બરાબર છે.
એટલે અમુક આમાં આપણા બધા નાનપણમાં કેવા ભાઈ બંધો હતા. એટલે
હા હા, આપણે બધા ભેગા ભણેલા ને હરખા હરખા હતા એટલે આમાં મદદ કરી, બરાબર છે.
એટલે અમે તો અમારે દૂધનો ટાઈમ નહીં ને ચાય પીવડાવે.
ના ના, મારે ચા નહીં પી, આ ગામમાં જવું હતું ત્યાં અહીંથી નીકળ્યો અને તમને જોઈ ગયો અવરી ફૂટે આમ જતા હતા તે હું કીધું આ તો સોમભાઈ છે, તે લાય કીધું ભાઈ બંને મળી આવું તાણ.
હમ સારું, મારા જો ચાર ને બાર બધું વાઢવાનું છે.
હા, તે હું ગામમાં જ જઉં. હા, મારે ગામ બાદ જવું છે તે પછી વર્તન એકલું જ મળું છું.
સારું સારું, એ હા.
હો. અરે મગનભાઈ, હા, રામ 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 રામ.
એ રોમ રોમ ભાઈ, બોલો બોલો, મજામાં છે ને બધું?
હા, કે બાજુ?
બસ બસ જવું છે આ બાજુ, એક ભાજ્યો રાખ્યો હો.
અરે ભાજીઓ તો એ તો પેલો સોમલો હતો, કોક મળ્યો
હો હા, એ સોમભાઈને જ રાખ્યા મેં. બોલો બોલો.
તે ભાજીઓ નાખ્યો એને તો કીધું કે તમારે વાગ્યું છે.
ના ભાઈ, આવું કોણ કહેતું હતું તમને?
અરે એ સોમો કહેતો તો.
ના ના, સોમાન તમે પૈસા ખરીદ લીધો કહેવાય બરાબર. તો તમને એના છોકરાને જોડે વાત થઈ ગઈ મારા.
અરે યાર,
બોલો.
આ તો રાજ રમત રમાઈ રહી છે કોક લાગે છે.
હાર ના, મારે જવું મોડું થાય છે, પછી મળીશું. હેરો.
એટલે તું એ જબરો રાખ્યો ભાગ્યો.
ના ના ભાઈ.
અરે આ મગન કે પગાર ઉપર રાખે છે, સોમો કે મદદ કરવા આવ્યો છું, તો સોમાને આ વાતની ખબર નહીં લાગે. અને પેલો કાચેંડા પઠેમ રંગ બદલે છે. આ પગાર એ ડાયરેક્ટ લઈ લેતો હશે બાયડીને બે જણો, પણ એમને ખબર નહીં આ રૂપસિંહની. એના જોડે જવું તાણે સાચી વાતની ખબર પડશે. આ રૂપસિંહના રૂપને તો એની જણનારી નહીં ઓળખી, તો સોમલાના છોકરાની શું આકાર? જો હવે એને ભૂખા કાઢી.